dawood ibrahim મામલે થોડી જ વારમાં આવી શકે છે મોટા સમાચાર. પાકિસ્તાનના એક પત્રકારનો સૌથી મોટો દાવો દાઉદ મામલે આવી રહ્યા છે. સવારથી જ સમાચારો, જે અલગ અલગ સમાચારો વચ્ચે એક મોટા સમાચાર થોડી જ વારમાં. પાકિસ્તાનમાં કલાકોથી ઇન્ટરનેટ સેવા બંધ છે. દાઉદ ઇબ્રાહિમને ઝેર આપીને મારવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, આ એક સવાલ થઈ રહ્યો છે. દાઉદ હોસ્પિટલમાં દાખલ થયાની ખબર પણ મળી છે, ત્યારે થોડી જ વારમાં આવી શકે છે દાઉદ ઇબ્રાહિમ મામલે મોટા સમાચાર. પાકિસ્તાનમાં કલાકોથી ઇન્ટરનેટ સેવા બંધ છે. ટ્વિટર, યુટ્યુબ, તમામ સોશિયલ મીડિયા બંધ કરી દેવામાં આવ્યું છે. દાઉદ ઇબ્રાહિમને ઝેર આપી મારવાનો પ્રયાસ, આ સવાલ થઈ રહ્યા છે, કારણ કે દાઉદ હાલમાં હોસ્પિટલમાં દાખલ છે, તેમની સારવાર ચાલી રહી છે. કોણે આપ્યું ઝેર, તેને ઝેર આપવામાં આવ્યું છે કે કેમ, આ તમામ સવાલો હાલમાં ઉભા થઈ રહ્યા છે. પાકિસ્તાનના એક પત્રકાર સૌથી મોટો દાવો દાઉદ મામલે સવારથી આવી રહ્યા છે અલગ અલગ સમાચારો. તો પાકિસ્તાનમાં કલાકોથી ઇન્ટરનેટ સેવા છે બંધ. તો દાઉદ ઇબ્રાહિમને લઈને સવારથી જે મોટા સમાચારો આવી રહ્યા છે તેને લઈને હવે શું અપડેટ, આ સવાલોને લઈને વાત કરીશું. મારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા ઉદય. ઉદય, જે રીતે હાલમાં સવારથી અલગ અલગ સમાચારો, દાઉદને ઝેર આપવામાં આવ્યું છે, હોસ્પિટલમાં દાખલ છે, હકીકત શું છે હાલમાં, શું વધુ સમાચારો, શું મોટા સમાચાર?
જો ખેતી, આજ સવારથી જ તે આ સમાચાર જે છે વહેતા થયા હતા ભારતમાં, ખાસ કરીને સોશિયલ મીડિયા ઉપર. અને બીજી જે ખરાઈ કરવામાં આવી આપણા તરફથી, એ ખરાઈ કરવામાં આવી હતી કે પહેલાં સમાચાર એવા મળ્યા કે પાકિસ્તાનના મોટાભાગના વિસ્તારોની અંદર જે છે એ ઇન્ટરનેટ સુવિધા બંધ કરી દેવામાં આવી છે. તો એ અચાનક જ તે આખી આ સુવિધા બંધ કરી દેવામાં આવી હતી, કારણ કે સોશિયલ મીડિયા જે છે ક્યાંક ને ક્યાંક એના દ્વારા સમાચાર જલ્દી વહેતા થતા હોય છે. ત્યારબાદ બીજી ખરાઈ કરવામાં આવી અને જે પ્રમાણે બીજા સમાચાર સામે આવ્યા એ પ્રકારના સમાચાર સામે આવ્યા હતા કે દાઉદ ઇબ્રાહિમને ક્યાંક ને ક્યાંક મારવાનું ષડયંત્ર જે છે એ રચવામાં આવેલું હતું. તેને લઈને એને ઝેર આપવામાં આવ્યું. ઝેર આપ્યા બાદ જે છે એની તબિયત બગડી, બગડ્યા બાદ જે છે એને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યું, સારવાર આપવામાં આવી. ત્યારે તેનું મૃત્યુ થઈ ગયું છે કે જીવિત છે તેને લઈને પણ અનેક સમાચારો વહેતા થયા હતા. ત્યારે જે અત્યારે માહિતી મળી રહી છે આપણને એ પ્રકાર પ્રકારની માહિતી મળી રહી છે. ત્યાંનું જે મીડિયા જગત છે એવું જણાવી રહ્યું છે કે થોડા સમયની અંદર તે દાઉદને દાઉદ લઈને એક મહત્વના સમાચાર જે છે સામે આવી શકે છે કે એની પરિસ્થિતિ કેવા પ્રકારની છે, એનું સ્વાસ્થ્ય કેવા પ્રકારનું છે, એ જીવિત છે કે નહીં. આ તમામ બાબતો ઉપર જે સવારથી આખી અફવાઓ ચાલી રહી છે તેને લઈને તે આવનારા બે કલાકની અંદર જે છે એ માહિતી ત્યાંનું મીડિયા જગત જે છે જાહેર કરશે કે દાઉદને લઈને કોઈ ષડયંત્ર રચાયું છે કે નથી રચાયું. હવે આમાં બીજા ઘણા પ્રશ્નો જે છે બની શકે છે, કારણ કે પાકિસ્તાન જે છે ક્યાંક સીધી રીતે જાહેર ન પણ કરી શકે કે દાઉદ અહીંયા છે કે નહીં, કે તેની તબિયત લથડી છે કે નહીં, તેને ઝેર આપવામાં આવ્યું છે કે નથી આપવામાં આવ્યું. તો આ તમામ મુદ્દાઓ વચ્ચે હવે સમાચાર શું સામે આવે છે એ જોવું રહ્યું. અને ખાસ કરીને ભારતની એજન્સીઓ જે છે એ પણ અત્યારે ખરાઈ કરી રહી છે પાકિસ્તાનની અંદર કે દાઉદની પરિસ્થિતિ શું છે. તો બની શકે છે કે ભારત તરફથી પણ ક્યાંક ને ક્યાંક માહિતી મળી શકે છે. ખ્યાતિ.
બિલકુલ ઉદય, આભાર આપનો તમામ માહિતી બદલ.